હાલ રાજ્યમાં દિવસે ને દિવસે હાર્ટ એટેકના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે દ્વારકા જિલ્લામાં યુવાનોમાં હાર્ટ એટેકનો સિલસિલો યથાવત છે. ખંભાળિયા ખાતે હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા બેતાલીસ વર્ષીય યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું હોવાનું સામે આવ્યું. હેમલ દવે નામનો યુવાન ઘરેથી નીકળી માતાજીના મંદિરે દર્શન કરવા જતા રસ્તામાં ચક્કર આવી પડી જતા સ્થાનિકો દ્વારા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા યુવાનને મૃત જાહેર કરવામાં આવ્યો. આ યુવાનનું હાર્ટ એટેકથી મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો.
Sandeep Khetiya, district commander home guard. આજરોજ વહેલી સવારે અમારા એક હોમગાર્ડ જવાન જે હેમલ દવે છે, એ હેમલ દવે સવારે હર્ષદ માતાજીના મંદિરે દર્શન કરવા જતા ત્યાં એમને ચક્કર આવતા અચાનક ઢળી પડેલ અને આજુબાજુવાળાને ખબર પડી તો એ લોકોએ એકસો આઠ મારફત એમને સરકારી દવાખાને પહોંચાડેલ. આ ચક્કર આવતા ઢળી પડતા સરકારી દવાખાને આવેલ અને ફરજ પરના જે ડૉક્ટર હતા એમણે મૃત જાહેર કરેલ. મૃત્યુનું કારણ છે, અત્યારે પીએમ રિપોર્ટ ચાલુ છે. મૃત્યુનું કારણ ડૉક્ટરે એટેક દર્શાવ્યું છે. આ દ્વારકા જિલ્લામાં અમારો હેમલ દવે જવાથી અમારા સારાએ હોમગાર્ડને ખોટ પડેલ છે. રાષ્ટ્રભક્ત અને હોમગાર્ડની ડ્યુટીને એકદમ વફાદાર એવા હેમલ દવે, એને પ્રભુ પરમાત્મા આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના.